તુલા રાશિ. નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમારી માહિતી માટે હું તમને જણાવી દઉં કે આજે સાંજે 4:20 વાગ્યા પછી સૌથી મોટો ભૂકંપ આવવાનો છે. હા મિત્રો, આગામી 24 કલાકમાં તમે કલ્પના પણ ન કરી હોય તેવો સૌથી મોટો વિસ્ફોટ થશે. તે ઘટના તમારી સાથે બનવાની છે. આજે સાંજે 4:20 વાગ્યા પછી તમારી કુંડળીની ગણતરીઓ બદલાઈ જશે. હા મિત્રો, જો તમે આવનારા ફેરફારો વિશે સાંભળશો તો તમારા કાનના પડદા ફાટી જશે. ધ્યાનથી જુઓ. અમે તમને એવા સારા સમાચાર લાવીશું જેની તમે ક્યારે સપનામાં પણ કલ્પના નહીં કરી હોય અને આ ઘટના ચોક્કસ બનશે. આ ખાતરીપૂર્વક છે. જો મારી આગાહી ખોટી પડે તો હું મારા બાકીના જીવન માટે તમારી સેવા કરીશ. અમારી એકમાત્ર શરત એ છે કે તમે વિડિયો કાળજીપૂર્વક જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા તમે બધા સાચા ભક્તો અને માતા રાણીના પ્રેમાળ ભક્તો કૃપા કરીને વિડિયોને સ્વીટ લાઇક કરો અને સાચા હૃદય અને સાચા હૃદયથી નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત જય માતા દી લખો. આ તમને માતા રાણીના સીધા આશીર્વાદ અને પ્રેમ લાવશે. તમારા આખા પરિવારને આ પ્રાપ્ત થશે. આજે સાંજે 4:30 વાગ્યા પછી તમારા જીવનમાં જે ઘટનાઓ બનશે તેને આ બ્રહ્માંડની કોઈ શક્તિ રોકી શકશે નહીં. હવે તે ક્ષણ નજીક છે જ્યારે તમારું ભાગ્ય, જે અત્યાર સુધી સુષુપ્ત હતું, જાગૃત થવાનું છે અને ઉચ્ચતમ શિખરો પર ઉડવાનું છે. તમારી કુંડળીમાં હવે શુભ સંયોજનો રચાયા છે, જેનો ઉલ્લેખ ઘણીવાર ફક્ત ભાગ્યશાળી લોકોની વાર્તાઓમાં જ થાય છે. આ ખાસ સમયનું વિશ્લેષણ જ્યોતિષીય ગણતરીઓ અને દેવગુરુ ગુરુ શનિદેવ અને ભગવાન મહાદેવના જોડાણના આધારે કરવામાં આવ્યું છે. આ તે સમય છે જ્યારે સૌભાગ્યના દરવાજા ખુલે છે, જ્યારે ભાગ્યનો બંધ તિજોરી આપમેળે ખુલે છે, જ્યારે પૂછ્યા વિના પણ તમને જીવનમાં ખરેખર જોઈતી દરેક વસ્તુ પ્રાપ્ત થવાનું શરૂ થાય છે. હવે તમારા ભાગ્યની ચાવી ખુલવાની છે. હવે તમે ફક્ત તમારા સપના જ નહીં જોશો પણ તેમને સાકાર પણ કરશો. તમને કંઈ રોકશે નહીં. તમારું જીવન હવે સીધા રાજમાર્ગ પર દોડશે. જે લોકો એક સમયે તમને નીચે લાવવાનો પ્રયાસ કરતા હતા, જેઓ તમારા પ્રયત્નો પર હસતા હતા, તેઓ હવે તમારા દરવાજા પર આવશે અને આદરપૂર્વક નમન કરશે.
આ કોઈ ભાવનાત્મક નિવેદન નથી, પરંતુ આવનારા સમયનું એક સાચું, ગણતરીપૂર્વકનું સત્ય છે, જે વર્તમાન ગ્રહોની સ્થિતિ અને તમારા જન્મકુંડળીની સ્થિતિ દ્વારા સાબિત થાય છે. જે લોકોએ તમને દગો આપ્યો છે તેઓ હવે પોતાની પ્રગતિથી શરમાશે. આજે સાંજે 4:30 વાગ્યા પછીનો સમય એટલો મહત્વપૂર્ણ છે કે જો તમે તેનો ઉપયોગ યોગ્ય દિશામાં કરશો, તો તમારે તમારા જીવનમાં ક્યારેય પાછળ ફરીને જોવાની જરૂર નહીં પડે. હવે તમારા માટે દરેક દરવાજો ખુલશે, દરેક રસ્તો સરળ બનશે અને દરેક અવરોધ આપમેળે દૂર થઈ જશે. જો તમે ક્યારે વિચાર્યું હોય કે તમે ધનવાન બની શકો છો, પરંતુ સંજોગોએ તમને રોકી દીધા હોય, તો હવે તે સમય છે જ્યારે તે વિચાર વાસ્તવિકતામાં ફેરવાશે. હવે તમે કરોડોની સંભાવનાઓ પ્રગટ કરશો. જો તમે ઈચ્છો તો તમારા વ્યવસાયમાં જબરદસ્ત તેજીનો અનુભવ થઈ શકે છે. જો તમે ઈચ્છો તો તમને અચાનક તમારી નોકરીમાં પ્રમોશન મળી શકે છે. જો તમે ઈચ્છો તો જે વ્યક્તિ તમારાથી અલગ થઈ ગઈ હતી તે પાછી આવી શકે છે, કારણ કે હવે તમારા આત્મા અને બ્રહ્માંડ વચ્ચેની કડી જાગી ગઈ છે. શનિદેવની નજર હવે તમારા પરથી દૂર થઈ ગઈ છે અને હવે તમારાથી પ્રસન્ન થઈને તે તમારા જીવનમાંથી દરેક અવરોધને વ્યક્તિગત રીતે દૂર કરશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ હવે તમારા ખિસ્સામાં કાયમ માટે રહેશે. હવે તમારો ખજાનો ફક્ત પૈસાથી જ નહીં, પરંતુ સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. આજે સાંજે 4:30 વાગ્યા પછી તમારા ભાગ્યમાં જે રેખાઓ દોરાઈ રહી છે તે ફક્ત સફળતાનો સંકેત આપશે. તમારે ફક્ત આ વિડિયોને અંત સુધી સંપૂર્ણ નિષ્ઠા અને ધ્યાનથી જોવાનું છે. તમારા હૃદયમાં વિશ્વાસ રાખો અને ખુલ્લા મનથી તમારા ભાગ્યને આમંત્રણ આપો. મિત્રો, સાવધાન રહો. એક ખૂબ જ ગંભીર સંકટ ઝડપથી તમારી નજીક આવી રહ્યું છે અને તમે તેને રોકી શકતા નથી. આ સમય તમારા જીવનનો સૌથી મોટો પરીક્ષણ સાબિત થઈ શકે છે. જો તમે તેને અવગણશો તો તમને પાછળથી પસ્તાવો થઈ શકે છે. આ વર્ષની શરૂઆતથી જે સમસ્યાઓ ચાલી રહી છે તે ઓછી થવાના કોઈ સંકેતો દેખાતા નથી, પરંતુ હવે જે થવાનું છે તે તમારા જીવનની દિશા અને સ્થિતિને સંપૂર્ણપણે બદલી શકે છે. જ્યારે ભગવાન આપે છે ત્યારે તે મર્યાદા વિના આપે છે, પરંતુ જ્યારે તે પરીક્ષણ કરે છે ત્યારે હૃદય પણ ધ્રુજે છે.
હવે તમારું ભાગ્ય નક્કી થવાનું છે. એક નાની ભૂલ તમારી વર્ષોની મહેનતને બગાડી શકે છે. પરંતુ જો તમે સાચો રસ્તો પસંદ કરો છો, તો તમારું જીવન ચોક્કસપણે ખુશીઓથી ભરેલું હશે. પસંદગી હવે તમારી છે. જાગૃત બનો અથવા વિનાશનો સામનો કરો. આ માટે તમારી જાતને તૈયાર કરો. તમારી આસપાસ એક કપટી વ્યક્તિ છે. તે તમારી ખૂબ નજીક છે, પરંતુ તેના ઈરાદા શુદ્ધ નથી. તેને ઓળખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, નહીં તો તે તમારા વિનાશનું કારણ બની શકે છે. તમારી લાગણીઓને નિયંત્રિત કરો અને વિચાર્યા વિના લોકો પર વિશ્વાસ કરવાની આદત તોડો. નહીં તો તમારે બીજું મોટું નુકસાન સહન કરવું પડી શકે છે. આગામી 3 દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. એક ખાસ કાર્ય છે જેમાં તમારી જાતને દૂર રાખવાની જરૂર છે. જો તમે તે ભૂલ ફરીથી કરો છો, તો ભૂલથી પણ સમસ્યાઓ તમારા જીવનમાં છલકાઈ શકે છે. એક વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશવાનો છે જે સારા નસીબનો પ્રકાશ લાવશે. તેનું આગમન તમારી મુશ્કેલીઓનો અંત લાવશે અને તમારી આસપાસ આનંદનું વાતાવરણ બનાવશે. મિત્રો, આજે હું તમને એક રહસ્ય લઈને આવ્યો છું જે તમારા પગ નીચેથી જમીન હલાવી શકે છે. આ કોઈ નાની વાત નથી. તે તમારા જીવન વિશે ખૂબ જ ગંભીર સત્ય છે. કંઈક એવું બનવાનું છે જે તમારા સમગ્ર અસ્તિત્વને હચમચાવી નાખશે. તમને ગમે કે ન ગમે, આ પરિવર્તન તમારા જીવનમાં પ્રવેશવાનું છે અને જો તમે તેને સમયસર સમજી ન શકો, તો તેની અસરો વિનાશક હોઈ શકે છે. હવે તમે વિચારી રહ્યા છો કે આ રહસ્ય શું છે? તમારા હૃદયને શું હચમચાવી નાખશે? તો વધુ વિલંબ કર્યા વિના ચાલો ધીમે ધીમે આ રહસ્યને ઉજાગર કરીએ. પણ મિત્રો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે જ્યાં સુધી તમે આખી વાર્તા સમજી નહીં લો, ત્યાં સુધી તમે આ સત્યના મૂળ સુધી પહોંચી શકશો નહીં. શું તમે ક્યારે એવું અનુભવ્યું છે કે જ્યારે તમારા જીવનમાં કોઈ મોટું તોફાન આવે છે, ત્યારે બધું અચાનક જ સ્થગિત થઈ જાય છે? જ્યારે કોઈ ગંભીર કટોકટી ટળી જાય છે અથવા તમને લાગે છે કે કોઈ અજાણી શક્તિ તમારું રક્ષણ કરી રહી છે, ત્યારે આવું એવું નથી થતું, તેની પાછળ એક ઊંડી વાસ્તવિકતા હોય છે.
આ અદૃશ્ય ઉર્જાએ ઘણીવાર તમને ભયંકર પરિસ્થિતિઓમાંથી બચાવ્યા છે, જ્યારે તમારા દુશ્મનોએ તમને નુકસાન પહોંચાડવાનું કાવતરું ઘડ્યું હતું, જ્યારે જીવન તમને મુશ્કેલ વળાંકો લાવ્યું હતું. જ્યારે તમને સ્થિર કરવામાં આવ્યા હતા, ત્યારે આ જ છુપાયેલી શક્તિએ તમને સુરક્ષિત રસ્તો બતાવ્યો. પરંતુ સૌથી દુઃખદ વાત એ છે કે તમે ક્યારેય આ ઉર્જાને સમજવાનો પ્રયાસ પણ કર્યો નહીં. તમે તેને સતત અવગણ્યું અને હવે આ શક્તિ તમારાથી દૂર થઈ શકે છે. મિત્રો, આગામી 2 દિવસ તમારા જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. આ કલાકોમાં કેટલીક ઘટનાઓ બનશે જે તમારા આખા જીવનને અસર કરી શકે છે. એક તરફ તમારી સામે અસંખ્ય તકો રહેલી છે. સમૃદ્ધિ, સફળતા અને ખુશી તમારી રાહ જુએ છે. બીજી બાજુ, એક સરળ ભૂલ તમને પાતાળમાં ધકેલી શકે છે. અત્યાર સુધી આ ઉર્જા દરેક સંકટને પોતાના માથે લઈ ચૂકી છે. પરંતુ આ વખતે જો તમે સાવચેત નહીં રહો, તો તેના પરિણામો અત્યંત પીડાદાયક હોઈ શકે છે. આ શક્તિ હજુ પણ તમારી સાથે છે. પરંતુ તેના આશીર્વાદ મેળવવા માટે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. હવે પ્રશ્ન એ છે કે તે બે ભૂલો કઈ છે જેને કોઈપણ કિંમતે ટાળવી જોઈએ? ધ્યાનથી સાંભળો, કારણ કે તેમને જાણવું તમારા જીવન માટે અત્યંત જરૂરી છે. નકારાત્મક વિચારો અને ખરાબ સંગત એ બે પરિબળો છે જે તમારા જીવનની દિશા નક્કી કરે છે. જો તમારા વિચારો નકારાત્મક હશે, તો તમારી પાસે ગમે તેટલી સુવર્ણ તકો હોય, બધું જ બરબાદ થઈ જશે. તેવી જ રીતે, જો તમે ખોટા લોકો સાથે જોડાઓ છો, તો તેઓ ધીમે ધીમે તમારા આત્માની શક્તિને છીનવી લેશે. જે લોકો તમને પ્રગતિ કરતા અટકાવે છે, જે તમારી ઉર્જાનો નાશ કરે છે અને જે તમને ખોટા માર્ગે ધકેલે છે, તેમનાથી અંતર રાખો. આ દૈવી શક્તિને અવગણવી એ એક ગંભીર ભૂલ હોઈ શકે છે. આ શક્તિએ અત્યાર સુધી તમારું રક્ષણ કર્યું છે. જો તમે હજુ પણ તેને ઓળખશો નહીં, તો તેના પરિણામો ભયંકર હોઈ શકે છે. તેના સંકેતોને ઓળખો. તેની હાજરીને સ્વીકારો અને કૃતજ્ઞતા વ્યક્ત કરો. તો જ તમે સતત તેના અનંત આશીર્વાદ પ્રાપ્ત કરી શકશો. હવે પ્રશ્ન એ છે કે આ શક્તિ કોણ છે? મિત્રો, આ શક્તિ દૈવી છે.
તે તમારા ઘરની આસપાસ લગભગ 100 મીટરના વિસ્તારમાં સતત હાજર રહે છે. જ્યારે પણ તમે કોઈ પણ સંકટનો સામનો કરો છો, ત્યારે આ ઊર્જા સક્રિય થાય છે અને તમારા દુઃખને પોતાના પર લઈ લે છે. તમે ઘણીવાર અચાનક તમારા પક્ષમાં આવી પરિસ્થિતિનો અનુભવ કર્યો હશે. જ્યારે પણ તમારા દુશ્મનો તમારી વિરુદ્ધ કોઈ યુક્તિ ઘડે છે, ત્યારે તેમની યોજના નિષ્ફળ જાય છે. આ બધું આ શક્તિને કારણે શક્ય છે. આ ઊર્જા જાળવી રાખવા માટે દરરોજ સવારે અને તમારે દરરોજ રાત્રે તેનો આભાર માનવો જોઈએ. હંમેશા સકારાત્મક વલણ જાળવી રાખો. નકારાત્મક વિચારસરણી ટાળો. સારા કાર્યો કરો. જરૂરિયાતમંદોને મદદ કરો. સત્ય અને નૈતિકતાના માર્ગ પર ચાલો. તમારા જીવનને સુધારવાનો સંકલ્પ કરો. જાણકાર નિર્ણયો લો અને શિસ્તનું પાલન કરો. આ શક્તિના સંકેતો તમારી પાસે અનેક સ્વરૂપોમાં આવે છે, ક્યારેક સપના દ્વારા, ક્યારેક અસામાન્ય સંયોગો દ્વારા અથવા કોઈ વ્યક્તિ દ્વારા. તમારે ફક્ત આ સંકેતોને કાળજીપૂર્વક વાંચવાની જરૂર છે. જ્યારે પણ પરિસ્થિતિઓ અનુકૂળ થતી દેખાય અથવા કોઈ ગંભીર કટોકટી અચાનક સમાપ્ત થાય, ત્યારે જાણો કે તે આ શક્તિનો ખેલ છે. જો તમે ઈચ્છો છો કે આ ઊર્જા તમારા જીવનમાં કાયમ રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમે જે જીવનમાંથી પસાર થઈ રહ્યા છો તે એક પછી એક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યું છે. એ હકીકતને અવગણવી અશક્ય છે કે તમે અત્યાર સુધી જે સહન કર્યું છે તેનાથી તમે સૌથી વધુ સહન કર્યું છે. બીજું કોઈ તમારા દુઃખ અને કષ્ટની હદ સમજી શકતું નથી. તમે સારી રીતે જાણો છો કે સાચું દુઃખ શું છે. પરંતુ એ પણ સાચું છે કે સમય ક્યારે કોઈને છોડતો નથી. ભગવાન મોડો હોઈ શકે છે, પરંતુ તે ક્યારે ખોટું નથી કરતો. તમારી પ્રાર્થનાઓ સાંભળવામાં આવી છે. તમે વર્ષોથી વારંવાર કહેલા પ્રતિજ્ઞાઓ હવે પૂર્ણ થવાના આરે છે. તમારા મનમાં ઉછરેલા દરેક સ્વપ્ન સાકાર થશે. તમે જે પણ ધ્યેય માટે અથાક મહેનત કરી છે તે પૂર્ણ થશે. હા મિત્રો, આજે આ વિડિયોમાં અમે તમારી સાથે કેટલીક ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ વિગતો શેર કરીશું. એક રહસ્ય જે તમને ઉત્તેજિત કરશે અને તમારી નસોમાં લોહી વહેવડાવશે. તે ત્રણ મુખ્ય વિકાસ શું છે?
તે ગહન સત્ય શું છે અને તમારે ખાસ કઈ બાબતો પર ધ્યાન આપવું જોઈએ? આ બધા પ્રશ્નોના જવાબો આ વિડિયોમાં છુપાયેલા છે. અમે આ વિષયો પર પહેલા ચર્ચા કરી છે અને તમારા મનમાં કદાચ ઘણા પ્રશ્નો હશે. આ વિડિયો દરેક પાસાને સંપૂર્ણપણે સ્પષ્ટ કરશે. તેથી આ વિડિયોને અંત સુધી જોવો મહત્વપૂર્ણ છે. તો ચાલો આગળ વધીએ. પરંતુ તે પહેલા અમે તમને બધાને હાથ જોડીને વિનંતી કરીએ છીએ, જો તમે પહેલીવાર અમારી ચેનલની મુલાકાત લઈ રહ્યા છો, જો તમે આવ્યા છો તો ધ્યાનથી સાંભળો. જો તમને આ માહિતી સુસંગત લાગે તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે તમારા જીવનમાંથી દુઃખ અને તકલીફ દૂર કરવા માટે સતત પ્રયત્નશીલ છીએ. જો કે, જો તમે અમારો વિડિયો સંપૂર્ણપણે જોશો નહીં અથવા તેને અધવચ્ચે છોડી દો નહીં, તો તમે બીજાઓને મળતા ફાયદાઓ ગુમાવી રહ્યા છો. અને એટલું જ નહીં, પરંતુ સાંજે એક ખૂબ જ અસામાન્ય ઘટના બનવાની છે. સાંજે તમારા ઘરે ઘુવડ આવવાની સંભાવના છે. મિત્રો, તમને જણાવવું મહત્વપૂર્ણ છે કે ત્રીજી મોટી ઘટના એક બિલાડી તમારા ઘરમાં પ્રવેશ કરશે. તમે હજી સુધી આનો અર્થ સંપૂર્ણપણે સમજી શક્યા નથી. તો ચાલો તેની પાછળનો અર્થ સમજાવીએ. જ્યારે આ ત્રણ જીવો તમારા ઘરની આસપાસ એકસાથે દેખાય છે, ત્યારે સમજો કે માતા દેવી પોતે તમારા જીવનમાં પ્રવેશી છે. દેવી લક્ષ્મી હવે તમારા ઘરમાં રહેવા આવી રહી છે અને આ જ કારણ છે કે નાગદેવતા, ઘુવડ અને બિલાડી એકસાથે તમારી નજીક આવવાના છે. જો કે, તે જરૂરી નથી કે તમે તેમની હાજરી સીધી જુઓ. કેટલાક લોકો તેમને જોઈ શકે છે, પરંતુ તે સામાન્ય રીતે રાત્રે 12:25 પછી થાય છે, જ્યારે આ દૈવી શક્તિઓ તમારા ઘરમાં પ્રવેશ કરે છે. મિત્રો, હું તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત સ્પષ્ટ રીતે સમજાવવા માંગુ છું. જો તમને આકસ્મિક રીતે નાગ દેવતા દેખાય છે, તો ડરવાને બદલે તમારા હાથ જોડીને નમ્રતાપૂર્વક કહો, હે ભગવાન, અમે તમારાથી ડરીએ છીએ. કૃપા કરીને અચાનક દેખાશો નહીં. તેમની માફી માંગો અને પ્રેમથી તેમને શાંતિથી પાછા ફરવા વિનંતી કરો. મારા પર વિશ્વાસ કરો, તેઓ તમારાથી ખૂબ જ ખુશ થશે. કોઈપણ સંજોગોમાં તેમને નુકસાન ન કરો. હવે, જો ઘુવડ તમારા ઘરમાં પ્રવેશ કરે છે, તો તમારે તેને ભાગ્યે જ જોવું જોઈએ, કારણ કે જ્યારે દેવી લક્ષ્મી આવે છે, ત્યારે તે તેની સાથે હોય છે.
તેવી જ રીતે, જો તમે બિલાડી જુઓ છો, તો પણ તેને કોઈપણ રીતે નુકસાન પહોંચાડવું યોગ્ય રહેશે નહીં. હવે, હું તમને કહેવા જઈ રહ્યો છું કે સૌથી મહત્વપૂર્ણ શું છે. દેવી લક્ષ્મી તમારા જીવનમાં પ્રવેશવાના છે. હવે, સમય આવી ગયો છે જ્યારે તમે સંપૂર્ણ સુખ અને આનંદથી જીવન જીવી શકો છો.